જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુજરાતની એક પ્રખ્યાત જગ્યા છે મિત્રો, જ્યાં ગુરુ ગોરખનાથજીએ ભજન, ભક્તિ અને તપ કર્યું હતું. તે જગ્યાનું નામ છે મિત્રો ગોરખમઢી, ગુરુ ગોરખનાથજીની તપોભૂમિ. આદિ શંકરાચાર્યની જેમ ભારત ભ્રમણ કરીને ધર્મ ઉપદેશ આપનારા અન્ય એક ગણનાપાત્ર આચાર્ય એટલે ગુરુ ગોરખનાથ. ગોરખનાથ એક એવા આચાર્ય હતા કે જેમણે રચેલા પદો અને ભજનો આજે લોકમુખે રમે છે. કામરૂ દેશમાં જઈ ચડેલા પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને આ પ્રતાપી શિષ્ય પાછા લાવ્યા હોવાની કથા તેમની સાથે જોડાયેલી છે. અને જાગ મચ્છંદર ગોરખ આયા એ બહુ જાણીતી ઉક્તિ તેમની સાથે જોડાયેલી છે. મિત્રો, ગોરખનાથે આખા ભારતમાં અલગ અલગ જગ્યાએ તપસ્યા કરી હતી અને ધર્મ ઉપદેશ આપ્યો હતો. આજે પણ તેમની યાદમાં જુદા જુદા સ્થળે ગોરખ ધૂણો, ગોરખ ગુફા વગેરે મોજૂદ છે. પણ તેમના નામથી આખા ગામનું નામ પડ્યું હોય એવું કદાચ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાને બાદ કરતા આખા ભારતમાં એકમાત્ર ગુજરાતના પ્રભાસ ક્ષેત્રમાં જ બન્યું છે.
ગોરખનાથે મઢી બનાવીને વર્ષો સુધી જ્યાં તપસ્યા કરી હતી તે સ્થળ આજે ગોરખમઢીના નામે જાણીતું છે. સોમનાથથી કોડીનાર તરફ જતા બારેક કિલોમીટરના અંતરે ગોરખમઢી ગામ આવેલું છે. સરસ્વતી નદીના કાંઠે વસેલું આ ગામ એક સમયે નિર્જન જગ્યા હતી. એક કથા પ્રમાણે દસમી કે અગિયારમી સદી આસપાસ થઈ ગયેલા ગુરુ ગોરખનાથ ભારત ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે તેઓ ફરતા ફરતા પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા. ગિરનારની ગોદમાં આવેલા આ સ્થળને તેમણે પોતાની તપોભૂમિ બનાવવાનું વિચાર્યું. તપસ્યા માટે જગ્યાની શોધ કરી કરી રહ્યા હતા ત્યારે તેમને સોમનાથથી થોડે દૂર આવેલા આ સ્થળનું વાતાવરણ મનભાવન લાગ્યું. તેમણે અહીં પોતાની મઢી સ્થાપી હતી. એમ કહેવાય છે કે ગોરખનાથે અલગ અલગ સ્થળોએ લગભગ એકત્રીસ જેટલી મઢીઓ બનાવી હતી, પણ આ એકમાત્ર મઢી પોતાની પાસે તપસ્યા કરવા રાખી હતી. બાકીની તમામ પોતાના શિષ્યોને આપી દીધી હતી. પછીથી ગોરખમઢી નામ સનાતન ધારાનું મુખ્ય મથક જ બની ગયું હતું. અહીં નાથ સનાતન ધારાના સંતો મહંતોએ વર્ષો સુધી તપસ્યા કરી હતી.
કેવી છે ગુરુ ગોરખનાથની તપોભૂમિ? ગોરખમઢી ગામની વચ્ચે ગુરુ ગોરખનાથે બનાવેલી જગ્યા છે, જેમાં આશરે એક હજાર વર્ષ પહેલાં બનેલું ભોયરું છે. મિત્રો, જમીનથી વીસ પગથિયા ઉતરીએ એટલે નીચે બસો સેન્ટીમીટર બસો ને સિત્તેર સેન્ટીમીટર લાંબી અને બસો સાઠ મીટર પહોળી એક ગુફા આવેલી છે. ગુફામાં એક ઊંચું આસન છે, જેના પર ગોરખનાથજી મહારાજ બેસીને તપ કરતા હતા. ત્યારે આ ગુફામાં અત્યારે આ ગુફામાં ગોરખનાથની પ્રતિમા ઉપરાંત ગણેશ ભગવાન, અન્નપૂર્ણા દેવી અને નાગાર્જુનની પ્રતિમા રાખવામાં આવી છે. ગુફાની ઉપર ગુરુ ગોરખનાથનો ધૂણો છે, જ્યાં યજ્ઞાદિ કાર્યો થતા હતા. ધૂણાની એકદમ પાછળ ગોરખનાથના ગુરુ મત્સ્યેન્દ્રનાથનું નાનકડું મંદિર આવેલું છે, જેમાં મત્સ્યેન્દ્રનાથની મૂર્તિ છે. ગોરખનાથની ગુફાની ડાબી તરફ આ જગ્યાના મહંતોના સમાધિ સ્થાન છે. આ ઉપરાંત મહંત તેમનો પરિવાર તેમજ શિષ્ય સંપ્રદાયને રહેવા માટે એક મોટી હવેલી છે. એક સમયે અહીંના મહંતોને એક રજવાડાના રાજવી જેવું સન્માન મળતું હતું. આ આખી જગ્યાને સરકારે પુરાતત્વ વિભાગમાં આવરી લઈને તેને રક્ષિત સ્મારકો ઘોષિત કર્યા છે.
મહંતોનું રજવાડું, બાર ગામનો ગ્રાસ, ગોરખમઢી નાથ સનાતન ધારાના સાધુ સંતોનું મુખ્ય મથક બન્યું હતું અને અહીં ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ થતી રહેતી હતી, જેને ધ્યાનમાં રાખીને ગોરખમઢીના મહંતને જુનાગઢ નવાબના તાબા હેઠળ આવતા ગોરખમઢી સહિતના બાર ગામડાઓ આપવામાં આવ્યા હતા. મિત્રો, આ જગ્યા પર આ જગ્યા પર થતી અવનવી ધાર્મિક પ્રવૃત્તિઓના ખર્ચને પહોંચી વળવા માટે આ ગામડાઓની આવક ગોરખમઢીની આ જગ્યાને મળતી હતી. મંદિરના પરિસરમાં આવેલી વિશાળ હવેલીમાં સુંદર લાઇબ્રેરી બનાવવામાં આવી છે. બસો વર્ષ જૂની આ લાઇબ્રેરીમાં લાઇબ્રેરીમાં કરણઘેલો સહિતની નવલકથાઓ ઉપરાંત અંગ્રેજી, હિન્દી અને બંગાળી ભાષાના પુસ્તકોનો પણ સંગ્રહ થયેલો જોવા મળે છે. અહીં આવતા ભાવિકો માટે અન્ય એક આકર્ષણ પાડા ઘંટીનું હોય છે. વાહ, એક આકર્ષણ પાડા ઘંટીનું હોય છે. વાહ, એક જમાનામાં જ્યારે અહીં ધર્મ ઉત્સવ થતો ત્યારે પાડા ઘંટી બધાનું અનાજ દળવાનું કામ કરતી હતી. એકસો અને વીસ મીટર વ્યાસ ધરાવતું પડ અને એકસો સાઠ મીટર માથાવાળી આ ઘંટીની ગોઠવણ એવી છે કે વાહ, ધૂનસરી સાથે પાડાને જોડવામાં આવે છે. એ પાડો બસો ને પચીસ મીટર વ્યાસ ધરાવતા ચક્રને ફેરવે અને આ ચક્ર ઘંટીની ધરીને ફેરવે છે. આ મોટી પાડા ઘંટી આજે હવેલીમાં જોઈ શકાય છે. લગભગ એકાદ સૈકા પહેલાં થયેલા મહંત સુંદરનાથજી બાપુ આસપાસના વિસ્તારમાં સવિશેષ લોકપ્રિય હતા અને તેમણે આ જગ્યાનો વિકાસ કર્યો હતો. આ મહંતની યાદમાં ગોરખમઢીની સાવ નજીકમાં આવેલા એક ગામને સુંદરપરા નામ આપવામાં આવ્યું છે. આજે ગુરુ ગોરખનાથની ગુફા, ધૂણો, હવેલી, મહંતોના સમાધિ સ્થાનોનો અને મહંતોના ચિત્રો યાત્રાળુઓ માટે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર બન્યા છે. વાહ! ગોરખનાથના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે. સંકલન શ્રી ભીષ્મનાથ મનસુખનાથ, ગોરખમઢી. સંત અવધુ ગોરખનાથજી મહારાજની જય. ગુરુ મચ્છિન્દ્રનાથ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય.